દ્વારકાધીશ. માંગો વીસ ને આપે ત્રીસ એ મહારાજ. જય દ્વારકાધીશ, વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બપોરના બાર વાગ્યા છે. આજે વિડીયો મોડો ચાલુ કર્યો, તો આશા રાખીએ છીએ કે આપ સર્વ મજામાં હશો અને અમે પણ મજામાં. આપ સર્વનું યુટ્યુબમાં આર કે બુધેલ બ્લોગ વતી સ્વાગત છે અને આજનો નવો બ્લોગ ચાલુ કરીએ. આજનો સૌથી પહેલાં લઈ લઈએ સુવિચાર. સુવિચાર છે કે જીવનમાં બધું જ સરળતાથી મળી જાય એવો ખોટા વહેમમાં ન રહેવું. સુખ મેળવવા માટે જિંદગીમાં દુઃખ તો ફરજિયાત વેઠવું પડે છે. કેટલો મસ્ત સુવિચાર છે. જીવનમાં એ રીતનું સરળતાથી બધું આસાનથી, આજની યુવા પેઢીને એમ છે કે બધું આસાનીથી થઈ જાય, તો એવું આસાનીથી નથી થતું. પણ એના માટે ઘણી બધી ગડમથલ હાલે, બધું કરવું પડે છે, બધી ફરજો નિભાવવી પડે, બધું જ જીવનમાં આસાન નથી. અને એવું આજના સુવિચારનો ભાવાર્થ છે. હવે ભાદરવા મહિનાની તડકી ચાલુ થઈ ગઈ છે, ગરમી ધમધોકાર પડે. ગાર્ડનમાં ખડ હુકાવા આવ્યું જો, અને અમારો ગાર્ડન જો મસ્ત થતો જશે. છે. આ બાજુ રસોઈની ફૂલ તૈયારી હાલે છે. જય દ્વારકાધીશ. બધાને કહી દે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, રાધે રાધે.
રાધે રાધે. કેમ છો? મજામાં?
મજામાં.
તો સારું. તો હાલો, રસોઈમાં શું બને છે?
ભીંડાનું શાક
ભીંડા કી સબ્જી, દાળ ભાત.
અને દાળ ભાત.
ગુજરાતીના દાળ ભાત તો જોવે ભાઈ બપોરે.
તમારે રોજ છે.
હા, અને રોટી. ભગવાનના દર્શન, માતા પિતાના વંદન. બધા જૂના બ્લોગર હોય એના વિડીયા તમે જોતા હો તો એમાં એ લોકો હાથ આમ ને આમ ને બધું કરે, એ આપણને હજી નથી આવડતું, આપણે શીખવાનું છે. એટલે ધીમે ધીમે એ બધી ફાવટ આવતી જાય. જો દાળ તો બની ગઈ છે, હવે આપણે કરવાનું ટેસ્ટિંગ, એટલે આપણી હાટું આવે છે આ બાજુ. હમ શ્રાદ્ધની મોસમ હાલે છે અત્યારે તો ફૂલ બહારમાં, કેમ?
હમ
આજે ત્રીજું શ્રાદ્ધ છે.
હા
હા, બધા અહીંયા તાપીના કાંઠે તો ઓલી પાળી ઉપર બધા કેટલું મૂકી જાય છે કાગડાને ખાવા હાટું, પણ હવે એટલા બધા કાગડા જ નથી આવતા.
હા, ઈ આપડે પેલા કાગડા ના નેવે નાખતા નહીં, પેલા નેવે નાખતા ને હવે બધા ત્યાં મૂક્યા. નેવે કાગડા આવે નહીં અહીંયા
કાગડા મુંબઈમાં બહુ,
મુંબઈમાં પુષ્કળ, નવી મુંબઈમાં.
ગામડા ક્યાંય કાગડા જ હવે નથી રહ્યા. કાગડા બધા શહેરમાં વહી આવ્યા, મોટા શહેરમાં.
હમ એને શહેરમાં મજા આવી.
ભગવાનને થાળ ધરાવી દીધો. ભગવાનના ભોગ ધરાવીને પછી આપણે જમવાનું, એટલે ભગવાનને જમાડી દઈએ, પછી આપણે જમીએ. નહીં
હા,
એવું છે બધું. જો મસ્ત મજાની મજાની ગુજરાતી થાળી તૈયાર થઈ ગઈ છે.
સબ્જી.
બોલો, ભીંડે કી સબ્જી, કટકા ભીંડા હો, દાળ ભાત રોટલી મસ્ત મજાની આવવાની.
હમ
અને એક વાગવા આવ્યો છે, બારના છપ્પન થઈશ. આ આપણી નવી વાત છે. જો અમે ગયા હતા ખબર કાઢવા, ખબર કાઢીને વહી આવ્યા અને હવે કરવાના ભગવાનના જ દીવાબત્તી. સાંજ પડી ગઈ, સંધ્યા આરતી. પીહુ અને એના શારદાબા ભગવાનના દીવાબત્તી કરે છે. કા પીહુ?
એમ એ ટંકોરી ક્યાં નીકળ્યું? ખાઈ વગાડ.
અરે વાહ,
હા, તે વગાડી. અહીંયા અહીંયા હાલો, અહીંયા આરતી ઉતારો ફોટાને, બા દાદાના ફોટાને. અને હાલો હાલો ભાઈ, બાય બાય બાય. ઊભી રે. હાલે જા, દઈ દે આરતી. હાલ આમાં બસ. હવે હા, હવે કેમ કરવાનું? ઉમરે કેમ કરવાનું? ઉમરે આરતી વહી આવ્યો અંદર. બસ, હવે અંદર વહી. હા, હવે તુલસી માન, હવે તુલસી માન કે.
અરે વાહ,
હા હા, હવે તુલસી માન ઉતારે આરતી. બસ બસ, એમ ન કરાય, માતાજી કહેવાય. હવે ફોડી દે કુંડામાં. બસ બસ બસ.
જો આ ભારતીય સંસ્કૃતિ.
લાઈવ. હા, ભલું કરજો કે રક્ષા કરજો કે.
પીહુ અહીંયા છે તો પીહુન ભાઈ આવ્યો
એ કે છે મારી મમ્મી ગોત છે તોય દીવા કરવા આવી ના.
એવું બનાવી. જો હવે રસોઈની તૈયારી કરવાની છે. હું બનાવવાનું?
રીંગણા બટેટાનું શાક, બાજરીના રોટલા,
ઓહો,
આખા આખા.
જમાવટ કરવાની છે.
તમારે ખાવો તો આખા કરું, બોલો.
નહીં નહીં, કટકાનું કરી નાખ. પછી પાછો પ્લાન ફેરવ્યો, આખા રીંગણાનું બનાવે છે ભરેલા.
તો હું નાના બટેટા લેતા, આખું મોટું થાય બટેટું.
એમાં મોટું શું થાય, ખાઈ લેવાનું.
એમ નહીં, ભરવાનું નાનું હોય એમ.
હા, એમાં ક્યાંય લખી દીધેલું નાનું બટાટું હોય ભરવામાં, એ તમારે જવડું હોય અવળું બનાવવાનું હોય.
હા,
તો બપોરે એના ભાવે એવું આપણે બનાવરાવ્યું હતું કટકા ભીંડાનું, અને અત્યારે એના કટકા રીંગણાનું ખાવું હતું, પણ મારે ભરેલા રીંગણાનું ખાવું હતું, એટલે અત્યારે મારો ફરમાઈશ પ્રમાણે બનાવવાનું છે. બપોરે મારે આખો ભરેલો ભીંડો ખાવો હતો, પણ એના કટકા ભીંડો ખાવો હતો, એટલે આપણે બપોરે એનું માન્યા, અત્યારે આપણું એના માનવાનું એવું છે. હરીભર થઈ જાય ને કા?
હા, એમ છે.
હા, જીવન એવી રીતે ચાલતું જાય છે અને જીવન એવી રીતે પૂરું થાય.
મારે કટકા.
એકાબીજીના હરીભર કરતું રહેવાનું, એકાબીજીના ગમે એવું કરતા રહ્યો તો જીવનમાં કોઈને કાંઈ વાંધો આવતો નથી. મારો એક હાસો એવું કરીને તમે રહ્યો તો બધી નત નવા ખટરા ગાવ્યા કરે. જો સરસ મજાનું ડેકોરેશન છે, ક્રોકરી, આ અમારો ફ્રીજ. જો જેટલી જગ્યાએ ફરવા ગયા ત્યાંથી લેતા આવેલા. અગાઉના વિડીયોમાં તો આપણે કીધેલું, પણ આ નવા વ્યુઅર આવ્યા હોય, નવા સબસ્ક્રાઈબરો, એના માટેનું સરસ મજાનું my sweet home. જો આ છે ફુવારો, હાલે ખરેખરો. ભજન મંડળી છે રાજસ્થાની, ભજન ગાયા કરે. નવરા નવરા બીજું શું કરવું? જો ગરમી બહુ પડી ને, ભાદરવો મહિનો તપ્યો.
હમ.
હા, મહિનો તપે તાર બાજરા પાકે.
હમ. નથી એમ કીધું જગદીશ પટેલ.
જો સરસ કુદરતી દ્રશ્ય મસ્ત. અમારે રીધુ ને પૂર્વી का નામ યહી.
આપણે બનાવીશ ભરેલા રીંગણા,
હમ ભરવાની.
ભરવા રીંગણા. તો એના માટે ચણાનો લોટ શેકી નાખવાનો છે. ઘણા લોકો ગાંઠિયા ખાંડી નાખે, સવાણું નાખે, અથવા તો ઓલી કચોરી આવે એ નાખે, પણ આપણને એ બધું ન ભાવે.
હા
આપણને આ દેશી ચણાનો લોટ શેકીને
હા, આ લસણવાળી ચટણી,
હમ
લીલા મરચાં, આદુ મરચાં,
ચટણી ખાંડીને તૈયાર રાખવાની. લસણની, લીલા મરચાં, હુકલ મરચું, આદુ
હા, આ ગોળ.
અને ગોળ.
હમ
લોટ શેકાઈ જાય એમાં સહેજ લીંબુ નાખી દો એટલે મસાલો ફટાફટ તૈયાર.
હમ
મસાલો થશે દિવાળી પછી, એટલે ગામડે આખા રીંગણાના રોટલાના પાલટીયું રાખશે વાડીઓમાં.
હમ હા
મસ્ત મજાના આખા રીંગણા બનાવે અને ત્યાંના દેશી રીંગણા આવે એ બહુ મજા આવે.
હા, મસ્ત.
તો મસાલો થઈ ગયો તૈયાર અને મળ્યા ભરવા.
હા, ગરમ હે.
જો ચાર રીંગણા અને બે બટેટા.
હમ
હમ
ભરવા બેંગન.
હા, બે જણાથી એટલું ખૂટશે જ નહીં. તમારા લોકોને કોઈને ખાવા હોય તો આવજો, નકર તો આ પડ્યું રહેશે સવારમાં.
શાકનું પાછું નક્કી ન ખૂટી જાય, ખૂટી જાય.
હમ મસાલો તૈયાર થઈ ગયો અને ભરી વાળા.
હમ શીંગું દાણા વરિયાળી એવું ન ભાવે,
હમ એવું સટર પટર ન ભાવે,
સ્વાદ અલગ પડી જાય.
ઓરિજિનલ સ્વાદ આવે રીંગણાનો.
હમ ઓલામાં અલગ સ્વાદ આવે.
ઓલામાં બધી ગ્રેવી નાખો, એ ગ્રેવીમાં પછી ગ્રેવીનો હવાદ આવે, રીંગણાનો હવાદ ભૂલાઈ જાય, ગ્રેવી મોજ થઈ જાય, એવું છે બધું.
હમ હમ આનંદ.
હમ થઈ ગયું તૈયાર અને સીધું શું લાગે હાથ લાગે જો થયું.
ચીટીની ધીમા ગેસ કરવા. હમ
હમ
ધીમા ગેસ શાક કરવી.
અઢળક તેલ નાખવામાં આવશે રીંગણાના શાકમાં.
હમ ત્યાં રોટલા થઈ જાય.
હમ શાક એક ચૂલે સડે ત્યાં બીજા ચૂલે રોટલા બની જાય બાજરાના ફટાફટી. જો આવી હાથરોટી વાવી જોવા રોટલો મહળવાની છે.
રોટલા
હે,
રોટલામાં તો આ આપણે પહેલાથી કરતા હોય એટલે આપણે તો થાય.
હમ પહેલાં આપણે બા બા નહીં પણ માં.
બા કરતા હારા.
એ તો ઓલી માટીની કાસરોટ ક્યારે હતી?
ઠેક એ તો આપણા માં હતા તારે હોય.
માં હતા ત્યારે. હા, પછી બા હતા ત્યાંથી તો સ્ટીલની આવી ગઈ.
હા, પિત્તળમાં કરતા.
એમ તો કેટલો માહોલ વપરાય ત્યારે રોટલો બને પણ બિસ્કિટ જેવો.
હા,
પહેલાં રામાયણ કાળમાં લાકડાની કાથરોટ હતી. એનું આપણને કેમ ખબર પડે કે જ્યારે ભગવાન રામ ગંગા પાર કરવા નીકળ્યા અને કેવટની નૌકા કરીને, એ વખતે કેવટ ઘરેથી એની ઘરના એના વહુને કીધું એ કે જાઓ કાથરોટ રોટલા ઘડવાની કાથરોટ લેતા આવો.
એ લાકડાની કાથરોટમાં લાકડાની.
એ કે એવી કાથરોટ કેમ? તર કે એ લાકડાની કાથરોટ છે, લાકડું પાણી સૂશે એટલે ભગવાનના પગ આપણે ધોઈ કાથરોટમાં, અને એ જે શરણામૃત તો કાથરોટમાં ભેગું થાય એ લાકડું સૂશે.
હમ
એટલે પછી પાછા આપણે જ્યારે રોટલા ઘડીએ ત્યારે એ જે સૂસેલું શરણામૃત હોય એમાં આપણે રોટલા કરીએ એટલે આપણી બુદ્ધિ સુધરે અને ભગવાનના ચરણોમાં આપણને પ્રેમ મળે.
પવિત્ર થાય.
એટલે કેવટે લાકડાની કાથરોટમાં ભગવાનના પગ ધોયા હતા. પગ મને પગ ધોવા દ્યો ને પ્રભુ રાય, એ જે ભજન છે એ એમાં કેવટે ભગવાનના પગ કાથરોટમાં ધોયા હતા ગંગા કિનારે. પછી પગ ધોઈને કીધું એ કે વયાવો હવે આપણી નાવડીમાં, અને પછી ગંગા પાર કરાવ્યા હતા ત્રણે રામ લક્ષ્મણ જાનકી ત્રણેને.
હા, નાવડીને નાવડી પવિત્ર કરાવી
નાવડી પવિત્ર, એનું આખું જીવન પવિત્ર કરી દીધું.
કાથરોટ કેવટનું.
હમ કઠિયારો હતો એ કેવટ.
હા, એ સત્યનારાયણ ભગવાનની કથા કટિયા કટિયારો એ કેવટ એ બની ગયો.
હમ જો હા મૂકી દીધો. તાવડીની બરોબરનો રોટલો બન્યો છે અંબા જેવો. પછી જ્યારે ગંગા પાર કરાવી દીધી કેવટને, કેવટે ભગવાનને, પછી કેવટને માગવાનું કીધું, ત્યારે કેવટે કાંઈ લીધું નહોતું. પણ પછી જ્યારે ભગવાન લંકા વિજય કરીને પુષ્પક વિમાનમાં પાછા અયોધ્યા જવા નીકળ્યા ત્યારે ભગવાને કીધું કે તમે આ કેવટના ગામમાં પ્લેનના ઉતરાણ કરાવો.
હમ
એટલે ત્યાં પ્લેન ઉતાર્યું, કેવટને મળ્યા. કેવટને ભગવાન કે બોલ હું આપું? તો કે ભગવાન મેં તમને નાવડામાં બેહારીને ગંગા પાર કરાવી હતી, તમે મને પ્લેનમાં બેહારીને અયોધ્યા લઈ જાઓ.
હમ
એટલે કે કેવટના એવો લાભ મળેલો.
હમ
એક તાવડીમાં છે, એક કાથરોટમાં છે, બે રોટલા એ પૂરું.
હમ તાવડી તારો કાથરોટ મારો.
કહેવત છે ઈ.
છે ડીંડક બધું, એટલે આ રોટલાનું હો, ભગવાનની વાતોનું નહીં એવું.
રોટલા કહેવત છે ને એ તો.
હા, આપણે કાઠિયાવાડી લોકોને તો સાંજે વાળુમાં બાજરાનો રોટલો મળે તો એની જેવી મજા નહીં એક કે.
હમ
મોદીજીનું પ્રિય છે બાજરા જાડું ધાન.
મોટી હા, મોટી બાજરો ભાવે ને મોટી.
હમ આ મોબાઈલ રોટલા ઘડવાનું છે. મોબાઈલ એટલે હાલતા ચાલતા.
એ ગરમી છે.
આ જે રોટલાના ટપકા સાંભળવાની જે મજા આવે ને એવી પિઝા બર્ગરમાં ન આવે હો. પછી જો એક રોટલો ચડી ગયો અને દેશી માખણનો ઢગલો કર્યો છે રોટલામાં, એનાથી સોપડવાનો છે.
હમ
આવી કોપટી ઉખેડીને સોપડવાનો આવે.
હા,
જો એક પડદો અલગ પડી ગયું અને એમાં માખણ. હા, આમ આવે હાથથી કાનાને વાલું માખણ એ આપણે સોપડવાનું.
સંસ્કૃતિ ન થાય. હા, આ રોટલી.
જો બીજો રોટલો બની ગયો ભંબા જેવો, ફૂલીને દડો, મસ્ત મજાના. માં હવે આખીરી ઓપ આપવામાં આવે છે લીલા ધાણા. ધાણા એનો શાક કે દાળ એનો આખરી ઓપ છે. આપણે આખા રીંગણા ભરેલા અને બાજરાના રોટલાની ડીશ થઈ ગઈ તૈયાર મસ્તીની. આ બીજો રોટલો એનો, આ મારો. સાથે છે ભગડી ભેંસનું દૂધ, પાપડ શેકના ખાઈ તો મસ્ત મજા આવવાની છે. તમારા લોકોને ઈચ્છા હોય તો કહેજો.